જાણો DCF આર એમ પરમારની આત્મહત્યાને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ શું કર્યો મોટો આક્ષેપ. વાત છે ગઈકાલની. ગઈકાલે આમ આદમી પાર્ટીના પ્રદેશ કક્ષાના નેતાઓ જેવા કે ઈસુદાન ગઢવી અને ચૈતર વસાવા દાહોદ આવ્યા હતા. આ એક આમ આદમી પાર્ટીની બેઠક હતી અને તે બેઠકમાં આ બંને પ્રદેશના નેતાઓ જે છે તે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ બેઠક પૂર્ણ થતાની સાથે જ મીડિયા બ્રીફિંગ થઈ અને મીડિયા બ્રીફિંગમાં ચૈતર વસાવાએ જે DCF આર એમ પરમાર છે તેઓની આત્મહત્યાને લઈને એક મોટો આક્ષેપ જે છે તે કર્યો છે અને તે આક્ષેપમાં તેઓ એવું કહી રહ્યા છે કે વન વિભાગની સો એકર જેટલી જમીન જે છે તે નામે કરવા માટે તેઓને કોઈએ દબાણ કર્યું હતું અને તે દબાણમાં આવીને તેઓએ આત્મહત્યા કરી છે. જુઓ સમગ્ર મામલે ચૈતર વસાવા શું કહી રહ્યા છે અમારા સમગ્ર અહેવાલમાં.
જી. અમે તારીખ ઓગણીસ જુલાઈના રોજ દાહોદની મુલાકાતે હતા ત્યારે દાહોદના ઘણા લોકોએ અમને મળીને પટેલિયા સમાજના આગેવાનોએ રજૂઆત કરી હતી કે જે રમેશભાઈ પરમાર દાહોદ જિલ્લા DCF આઈએફએસ અધિકારી હતા અને સ્થાનિક નેતાઓના સો એક એકર જમીનને નામે કરવા અને બીજી જે સામાજિક વન વનીકરણમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ હતી એ ગ્રાન્ટને સગે વગે કરવા માટે એમના પર ખૂબ દબાણ હતું અને અમને પૂરેપૂરી શંકા છે કે આ સો એકર જમીન નામે કરવા અને જે ગ્રાન્ટો સગે વગે કરવાના દબાણો વશ થઈને એમને દુષ્પ્રેરણા કરવામાં આવી અને એટલા માટે જ DCF સાહેબે પોતાના સર્વિસ રિવોલ્વરથી આત્મહત્યા કરી છે. અમે દાહોદ જિલ્લા એસપી અને કલેક્ટર સાહેબને વિનંતી કરીએ છીએ, આ પ્રકરણમાં એમના મોબાઈલની જેટલા પણ એમના મોબાઈલના ડેટા છે એમની તપાસ એફએસએલ તપાસ કરવામાં આવે તો ચોક્કસ એનું તથ્ય બહાર આવશે. એ બાદ ફરી તે જ ઓફિસના એક કર્મચારીએ પણ આત્મહત્યા કરી છે, એટલે કંઈ ને કંઈ રહસ્ય આમાં છે, તો તટસ્થ તપાસ થાય એવી અમારી માગણી છે. નહીં તો આવનાર દિવસોમાં દાહોદના લોકોને સાથે રાખીને અમારે આ એમને ન્યાય અપાવવા માટે પણ રોડ પર ઉતરવું પડશે.
આપે ચૈતર વસાવાની બાઇટ તો સાંભળી જ. આ જ મામલે દાહોદ જિલ્લાના ડીવાયએસપી જેપી ભંડારી શું કહી રહ્યા છે તે પણ આપણે સાંભળીશું.
જી સર. દાહોદ જિલ્લામાં થોડા દિવસ પહેલાં દાહોદ શહેરની અંદર જિલ્લાના DCF આઈએફએસ અધિકારી શ્રી પરમાર સાહેબે આત્મહત્યા કરી હોય એ બનાવ બન્યો હતો, જેની તપાસ હાલમાં પોલીસમાં ચાલુ છે. તપાસના અંતર્ગત એમના પરિવારજનોના, એમના સગા સંબંધીઓના, એમના મિત્ર વર્તુળના સ્ટેટમેન્ટ લેવામાં આવે છે, વિગતવાર પૂછતાછ કરવામાં આવી છે. આ સિવાય બાતમીદારો દ્વારા પણ કોઈ માહિતી મળી શકે તો તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે. એમની કચેરીના સ્ટાફના લોકો એમના જવાબ લેવાની એ પ્રક્રિયા પણ હાલમાં ચાલુમાં છે. આ સિવાય એમનો ફોન હતો એ કબજે કરી ફોરેન્સિક્સ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યો છે અને એના અહેવાલના આધારે આગળ તપાસ હાલમાં પણ કરી રહ્યા છીએ. આમ તમામ જે મુદ્દાઓ છે, એના ટેકનિકલ ઇનપુટ છે, એમના ફોનના ઇનપુટ છે કે એમના સ્ટાફ તરફથી મળતી માહિતી છે, એમના પરિવાર તરફથી મળતી માહિતી છે, એ તમામ મુદ્દાઓ પર તલસ્પર્શી ઊંડાણપૂર્વકની તપાસ હાલમાં ચાલુમાં છે. એક પણ મુદ્દાને છોડવામાં નહીં આવે. તપાસ બિલકુલ તટસ્થ, ન્યુટ્રલ અને ન્યાયિક રીતે કરવામાં આવશે અને જે બી હકીકત આવશે એ સામે લાવવામાં આવશે. બનાવ છે એ ખૂબ જ દુઃખદ છે અને ઊંડાણપૂર્વક તપાસ હાલમાં ચાલુમાં છે. તપાસના અંતે હકીકત શું હતી કહી શકાશે.
સર, એમના જે કોલ ડિટેલ ડિલીટ થઈ ગયા હતા એ અંગે કોઈ શંકાસ્પદ?
હા, એ જે ફોનમાંથી એના કોલ રેકોર્ડ કે જે ડિલીટ થયા હતા એ બાબતે ફોરેન્સિક લેબોરેટરીમાં મોબાઈલ ફોન મોકલી આપી એની રિકવરી અને એ લગતની એનાલિસિસ કરવાની કામગીરી હાલમાં ચાલુમાં છે.